નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા કુલ 65 આરોપીઓને ઝડપી પાડતી નવસારી જિલ્લા પોલીસ. નવસારી જિલ્લા પોલીસ અત્યારે એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી રહી છે, જે ડ્રાઈવની અંદર અન્ય અન્ય રાજ્યોમાંથી તેમજ વિવિધ ગુનાઓની અંદર સંડોવાયેલા ગુજરાત રાજ્યના વોન્ટેડ આરોપીઓને પકડવાની એક મુહિમ શરૂ કરવામાં આવી છે. એની અંદર વિવિધ પોલીસ સ્ટેશનોની અંદર અત્યાર સુધીમાં 65 આરોપીઓને પકડી પાડતી નવસારી જિલ્લાની પોલીસ. વાત જો કરવામાં આવે તો નવસારી ટાઉનની અંદર 6, નવસારી રૂરલની અંદર 25, જલાલપુરમાં 2, મરોલીમાં 2, ગણદેવીમાં 1, બિલીમોરામાં 2, ચીખલીમાં 8, ખેરગામમાં 3, વાંસદામાં 6, રાજસ્થાન મધ્યપ્રદેશમાંથી 1 1 અને વલસાડમાંથી 6, સુરત શહેરમાંથી 1 અને તાપીમાંથી 1, આમ કુલ મળીને 65 અલગ અલગ નાસ્તા ફરતા આરોપીઓને નવસારી જિલ્લા પોલીસે ઝડપી પાડ્યા છે અને જેલના સળિયાની પાછળ ધકેલી દીધા છે. ગુંદલા વલસાડમાં 11 દીકરીઓના સમૂહ લગ્નની ગૃહ શાંતકમાં પ્રફુલભાઈ શુક્લાએ આશીર્વાદ આપ્યા. વલસાડના લોકપ્રિય ધારાસભ્યશ્રી તેમજ પટેલ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની શાંતકમાં સંત કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ આશીર્વાદ આપ્યા હતા. ભોજનદાતા બિલ્ડર શ્રી કાળુભાઈ આહિરને બિરદાવ્યા હતા અને એમણે કહ્યું હતું કે આજે આઠમા સમૂહ લગ્નમાં 111 દીકરીઓને કન્યાદાન આપીને ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલે 1008નો આંક પાર કરી લીધો છે, જે ગુજરાતમાં એક ઇતિહાસ બને છે. વલસાડ પ્રગતિ મંડળ પણ અભિનંદનના અધિકારી છે. આ પ્રસંગે સમાજના આગેવાન આચાર્ય રજનીભાઈ ઉટડીવાળા, પ્રેમકુમાર દવે, કિશન દવે, શશીભાઈ પટેલ, જિગીશાબેન પટેલ, ધનસુખભાઈ પટેલ, મોન્ટીભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્વીપ કાર્યક્રમને સફળ બનાવતા નવસારી જિલ્લાની શાળાના કર્તવ્યનિષ્ઠ શિક્ષકો. મતદાન જાગૃતિ કાર્યક્રમમાં મહત્વપૂર્ણ ભાગીદારી નોંધાવી છે શિક્ષકોએ. ચૂંટણી પ્રક્રિયા હોય કે બીએલઓ તરીકેની કામગીરી સર્વ કે પછી મતદાન જાગૃતિની કામગીરી, આ તમામ કામને સચોટ રીતે પૂરું પાડવામાં શિક્ષકો અત્યંત મહત્વપૂર્ણ ભાગીદારીના હસતા મુખે નોંધાવી છે. 132 શાળાના 1000થી વધુ શિક્ષકો દ્વારા વિવિધ દુકાનો અને બજારોમાં જઈ મતદાન માટે જાહેર જનતાને રૂબરૂ જાગૃત પણ કર્યા છે.
Vivekanand Social and Cultural Charitable Trust Navsari સંચાલિત મા શારદા દેવી મહિલા પાંખ આયોજિત નિબંધ સ્પર્ધામાં 13 બહેનોએ ભાગ લીધો. Vivekanand Social and Cultural Charitable Trust Navsari સંચાલિત મા શારદા દેવી મહિલા પાંખ દ્વારા મા શારદા દેવીના જીવન ચરિત્ર ઉપર આધારિત એક નિબંધ સ્પર્ધાનું આયોજન કૃષિ પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીમાં કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું સંચાલન ડોક્ટર નિરીક્ષા દેસાઈ, ભાવનાબેન નાયક, ફોરમ શાહ કર્યું હતું. વિવેકાનંદ સોશિયલ કલ્ચરલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દિલીપ નાયક, મહેશ નાયક, મુકુંદભાઈ દેસાઈ, અતુલભાઈ શાહ હાજર રહી તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
લગ્ન પ્રસંગમાં રાજકીય માહોલ યથાવત. વાંસદા ટાઉન ખાતે લગ્ન પ્રસંગ પૂર્વે યોજાયેલા સંગીત કાર્યક્રમમાં ધવલ પટેલના ગીતો પર લોકો ઝૂમ્યા. એક જ ચાલે ધવલ પટેલ જ ચાલેના ગીતો ઉપર લોકો નાચ્યા. વાંસદા ખાતે જુદા જુદા પ્રસંગમાં બંને રાજકીય પાર્ટીઓના ડીજેના તાલે ગીતો વગાડી મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ. એક દિવસ પૂર્વે ઝરી ગામમાં પણ એક જ ચાલે અનંત પટેલ ચાલેના ગીતો વાગ્યા. આદિવાસી વિસ્તારમાં બંને ઉમેદવારો વચ્ચે રહેશે કાંટાની જંગ. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરની ઘટના. બિલીમોરા પૂર્વમાં આવેલ જવાહર એપાર્ટમેન્ટમાં થઈ ચોરી. બિલીમોરા પાલિકાના સફાઈ કર્મીના બંધ ઘરેથી ચાંદીની મૂર્તિ, સિક્કાની ચોરી કરી ચોરો થયા ફરાર. પરિવારના સભ્યો 2 દિવસ માટે સુરત સામાજિક કામ અર્થે ગયા હતા અને આ દરમિયાન આ ઘટના બની. પરિવાર ઘરે પરત ફરતા ઘરનો દરવાજો ખુલ્લો જોઈ પોલીસને જાણ કરી. ઘરમાં મૂકેલ નાની ચાંદીની મૂર્તિ ચોરી થઈ હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટનાને બિલીમોરા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે. બિલીમોરા અને આસપાસના વિસ્તારોમાં વધતી જતી ઘરફોડ ચોરીની ઘટના બનતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે.
સાહુ ગામે તળાવમાં નાહવા પડેલા માછીમારનું ડૂબી જતા મોત નીપજ્યું. નવસારી તાલુકાના ઉગત ગામે સડક ફળિયામાં રહેતા મહેશભાઈ બાબુભાઈ હળપતિ, ઉંમર વર્ષ 45, જેઓ પરિવાર સાથે રહે છે અને માછીમારી પોતાનું ગુજરાન ચલાવતા હતા. 25મી તારીખે મહેશભાઈ સાહુ ગામે તળાવમાં નાહવા પડ્યા હતા. ત્યારબાદ તેઓ અચાનક તળાવમાં ડૂબી જતા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેઓ મળી ના આવ્યા હતા. ફાયરની ટીમ દ્વારા તેમને બીજા સવારે તેમનો મૃતદેહ તળાવમાંથી શોધી કાઢવામાં આવ્યો હતો અને આ અંગે રૂરલ પોલીસ મથકમાં તેમના પરિવારજનોએ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ મનીષભાઈને સોંપી છે.
મૈત્રી પરિવારની સભામાં વક્તા મિલિંદ ઘાયલનું પ્રવચન યોજાયું. મૈત્રી પરિવારની ઠાકોરવાડીમાં યોજાયેલી મિટિંગમાં મિલિંદ ઘાયલ ખાસ ઉપસ્થિત રહ્યા. તેઓ દ્વારા વરિષ્ઠ નાગરિકોને કેવી રીતે જીવવું તેના ઉપયોગી માહિતી આપવામાં આવી હતી. વાંસદા તાલુકામાં મોસમે મિજાજ બદલ્યો. વાંસદા તાલુકામાં સવારે કમોસમી માવઠું ગાજવીજ સાથે આવતા સુકવારનો બજાર ભરાતો હોય અને વેપારીઓ સવારના દુકાન ખોલતાની સાથે જ વરસાદ પડતા દુકાનદારો દુવિધામાં મુકાયા હતા અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને કેરીના પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી. ઘણા લગ્ન પ્રસંગ હોય, લગ્ન પ્રસંગમાં પણ કમોસમી વરસાદ વિઘ્ન બન્યો હતો. ગણદેવી ખાતે ભાજપ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો હતો. ત્યારે આજે ગણદેવી વિસ્તારમાં ભાજપના કાર્યકરો દ્વારા ઘરે ઘરે જઈ અને ભાજપના જે પ્રચાર તેમજ તેઓનો જે મેનિફેસ્ટો છે તેઓ લોકોના ઘરે સુધી વિતરણ કર્યો હતો. વિજલપોર અમીરાત સોસાયટી બન્યું નરકાગાર. અમીરાત સોસાયટીમાં ગટરના પાણી ઉભરાતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. નગરપાલિકામાં અરજી કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરતા સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે. ત્યારે તાકીદે આ નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા
એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આકાશ કિડ્સ ક્લબ અને રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા સમર કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આશાનગર ખાતે આવેલા રોટરી હોલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મફત એન્ટ્રી આપવામાં આવી છે અને જ્યાં food game, lucky draw, DJ, Zumba, fun activity and એના સિવાયના અન્ય એક્ટિવિટીઓ પણ કરવામાં આવી હતી અને આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. વાંસદા તાલુકાના અંકલાછ ગામે હટવાડામાં લોકો માટે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વાંસદા તાલુકાના અંકલાછ ગામમાં દર શુક્રવારે હાટ બજાર ભરાય છે, જેમાં આવતા લોકો તેમજ ત્યાં વેપારીઓ માટે બિપિનભાઈ મહાલા દ્વારા વિવિધ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં હાટ બજારમાં આવતા તમામ લોકોએ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં આંખ, હૃદય રોગ તમામ પ્રકારની નિદાન ડૉક્ટરો દ્વારા કરવામાં આવ્યા હતા. સાથે કામ કરતા યુવકે પરિણીતાના ફોટો એડિટ કરી વાયરલ કરતા 108ની ટીમે યુવકને પાઠ ભણાવી પતિને સમજાવી સમાધાન કરાવ્યું. નવસારીની નજીક એક ગામની મહિલાએ 181 પર કોલ કરી જણાવ્યું કે તેમની સાથે કંપનીમાં કામ કરતા યુવકે ફોટો એડિટ કરી તેમના પતિને મોકલી અને પતિએ મારપીટ કરી છૂટાછેડા આપવાની ધમકી આપતા અભયમ ટીમને મહિલાએ પતિને સમજાવ્યો હતો, તેમજ યુવકને પાઠ ભણાવી આવું ન કરવા માટે સમજાવી સમાધાન કરવામાં આવ્યું હતું. આમ એક લગ્ન તૂટતા 108ની ટીમે બચાવ્યા હતા. વિજલપોરના આધેડ ગુમ થયા. યશવંતભાઈ ચુડામણ ભાવસાર, ઉંમર વર્ષ 76, રહેવાસી વિજલપુર, સૂર્યનગર, ગલી નંબર 2, કે જેઓ 23/4/2024ના રોજ હનુમાન જયંતિના દિવસે સાંજે 4:30 વાગે ઘરેથી નીકળ્યા હતા અને ત્યારબાદ ક્યાંક ચાલ્યા ગયા હોય, જેઓનું શોધખોળ કરતા મળી ન આવતા પરિવારજનો દ્વારા વિજલપુર પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 38.3 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું અને લઘુત્તમ તાપમાન 23.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું છે. સાથે જ જો ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 92% અને સાંજ દરમિયાન 38% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરીએ તો પવનની ગતિ 2.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે
AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.